નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હવે આપણા ગુજરાતી ફિલ્મો પણ ખૂબ જ ચાલી રહ્યા છે અને લોકોને પણ ગુજરાતી ફિલ્મો પસંદ આવી રહી છે. માટે 2019માં ઘણી બધી ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ હતી. તો મિત્રો, આપણે આ વિડીયોમાં આ જે ફિલ્મો રિલીઝ થઈ હતી તેના વિશે વાત કરીશું. તો મિત્રો, 2019માં જિગ્નેશ કવિરાજની બે ફિલ્મો રિલીઝ થઈ હતી, જેમાં એક હતી ઉત્તરાયણના તહેવાર પર રિલીઝ થઈ હતી, જેનું નામ હતું સાજણ પ્રીતની જગમાં થશે જીત. મિત્રો, આ ફિલ્મમાં જિગ્નેશ કવિરાજની સાથે રોહિત ઠાકોર પણ હતા અને હિરોઈનમાં પ્રિનલ ઓબરોય જોવા મળ્યા હતા ફિલ્મમાં. અને મિત્રો, આ ફિલ્મ પર ચાહકોને સારી એવી ગમી હતી અને સારી એવી ચાલી હતી. અને મિત્રો, 2019માં જિગ્નેશ કવિરાજે બીજી પણ એક ફિલ્મ કરી હતી, જેનું નામ હતું મા બાપથી મોટું કોઈ નથી. આ ફિલ્મમાં પણ જિગ્નેશ કવિરાજની સાથે પ્રિનલ ઓબરોય હિરોઈનમાં જોવા મળ્યા હતા. અને મિત્રો, આ ફિલ્મ છે જે દિવાળીના તહેવાર પર રિલીઝ કરવામાં આવી હતી. જિગ્નેશ કવિરાજની આ ફિલ્મ પણ સુપરહિટ થઈ હતી. અને મિત્રો, હવે વાત કરીશું આપણે રાકેશ બારોટની. તો મિત્રો, રાકેશ બારોટની પણ 2019માં એક ફિલ્મ રિલીઝ થઈ હતી, જેનું નામ હતું જીગરજાન. અને મિત્રો, ચાહકોનો આ ફિલ્મને પણ સારો એવો પ્રતિસાદ મળ્યો હતો. અને મિત્રો, આપણા ગુજરાતના બીજા એક કલાકાર છે, જેમનું નામ છે rajdeep barot. તો મિત્રો, રાજદીપ બારોટની પણ એક ફિલ્મ 2019માં આવી હતી, જેનું નામ હતું મનડાના મીત હારે બાંધી મેં પ્રીત. મિત્રો, આ ફિલ્મમાં રાજદીપ બારોટની સાથે ગ્રેવા કંસારા જોવા મળ્યા હતા. અને મિત્રો, આ ફિલ્મને પણ સારો એવો પ્રતિસાદ મળ્યો હતો ચાહકોનો. અને મિત્રો, આપણા ગુજરાતના સુપરસ્ટાર એવા વિક્રમ ઠાકોરને તમે જાણતા હશો. તો મિત્રો, વિક્રમ ઠાકોરના ભાઈ છે ઈશ્વર ઠાકોર, તે પણ એક એક્ટર છે. તેમની પણ એક ફિલ્મ રિલીઝ થઈ હતી, જેનું નામ હતું પ્રીતનું વચન મોતનું કફન. આ ફિલ્મમાં ઈશ્વર ઠાકોરની સાથે હર્ષદ ઠાકોર પણ જોવા મળ્યા હતા અને હિરોઈનમાં નેહા સુધાર અને જીનલ રાવલ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ ફિલ્મ 2019માં આવી હતી ને ચાહકોને સારી એવી ગમી હતી. અને મિત્રો, આપણા ગુજરાતના સુપરસ્ટાર એવા વિક્રમ ઠાકોરની પણ 2019માં બે ફિલ્મો રિલીઝ થઈ હતી અને આ બંને ફિલ્મો સુપરહિટ જઈ હતી. તો મિત્રો, પહેલાં વિક્રમ ઠાકોરની રક્ષાબંધનના તહેવાર પર એક ફિલ્મ રિલીઝ થઈ હતી, જેનું નામ હતું કુટુંબ. તો મિત્રો, વિક્રમ ઠાકોરની બધી ફિલ્મોની જેમ તેમની કુટુંબ ફિલ્મ પણ સુપરહિટ જઈ હતી. અને મિત્રો, બીજી ફિલ્મ છે જેનું નામ હતું rakhewal, જે દિવાળીના તહેવાર પર રિલીઝ થઈ હતી. અને મિત્રો, દિવાળીના તહેવાર પર રિલીઝ થવાને કારણે આ ફિલ્મ પણ વિક્રમ ઠાકોરની સુપર ડુપર હિટ ગઈ હતી. આવી રીતે વિક્રમ ઠાકોરે 2019માં બે ફિલ્મો કરી હતી. અને મિત્રો, હવે વાત કરીશું 2019માં રિલીઝ થયેલી કેટલીક અર્બન ગુજરાતી ફિલ્મોની. આ ફિલ્મોએ આખા દુનિયામાં ગુજરાતી ફિલ્મોનું નામ આગળ વધાર્યું છે. તો મિત્રો, જે હેલ્લારો ફિલ્મ છે જે 2019માં આવી હતી અને તે નેશનલ એવોર્ડ પણ જીતી ચૂકી છે. અને મિત્રો, બીજી એક ફિલ્મ આવી હતી જેનું નામ હતું chal jivi laiye. મિત્રો, આ ફિલ્મે તો આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીના બધા જ રેકોર્ડો તોડ્યા હતા. તે અત્યાર સુધીમાં સૌથી વધારે કમાણી કરનારી ફિલ્મ બની ચૂકી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં સૌથી વધુ કમાણી કરનારી ફિલ્મ હતી હિતેન કુમારની મૈયરમાં મનડું નથી લાગતું. આ ફિલ્મને 22 કરોડની કમાણી કરી હતી. જ્યારે મિત્રો, 2019માં જે ફિલ્મ આવી હતી chal jivi laiye, જે ફિલ્મે 25 કરોડથી પણ વધુ કમાણી કરી અને આ ફિલ્મનો રેકોર્ડ તોડ્યો હતો. તો મિત્રો, આવી રીતે 2019માં ઘણી બધી ગુજરાતી ફિલ્મોએ ગુજરાતી ઇન્ડસ્ટ્રીનું નામ આગળ વધાર્યું છે. તો મિત્રો, તમે કોમેન્ટ કરીને કહી શકો છો તમને કઈ ફિલ્મ વધારે પસંદ આવી હતી 2019ની.